તારી આત્મા હોય તો પાપ કરીને પશ્ચાતાપ કરે. એ મેરુ પર્વત જેટલા પાપને રાઈ જેટલા બનાવવાની તાકાત ભગવાને જૈન શાસ્ત્રમાં બતાવી. અને રાઈ જેટલા ધર્મને, કેટલા ધર્મને? રાઈ જેટલા ધર્મને મેરુ પર્વત જેટલું બનાવવું હોય તો એવી તાકાત પણ ભગવાને મહાવીર સ્વામીએ જૈન દર્શનમાં. હવે પાપને મેરુ જેવા બનાવવા કે ધર્મને મેરુ પર્વત જેવું બનાવવું? તમે નક્કી કરો ભાઈ, પાપને મેરુ પર્વત જેવા કરવા કે ધર્મને મેરુ પર્વત જેવું કરવું?
કહેવાનો હતો, અમે જીતોમાં ક્યારેય પણ એકબીજાને આવું પૂછ્યું જ નથી કે તમે કયા જૈન છો, કારણ કે અમારી સાથે જેટલા લોકો જોડાયા છે એ દરેકે દરેક અલગ અલગ ફિરકાના છે. આપણે જૈન છે એનું ગર્વ એ વધારે મહત્ત્વનું છે. અને અમે જેટલી પણ એક્ટિવિટી કે કંઈ પણ કરીએ છીએ એ ખાલી ને ખાલી જૈન પ્રત્યે વધારે કરીએ છીએ. અમારા ત્યાં ઇવન જ્યારે પણ કોઈ વ્યવસ્થા થાય કે કંઈ ઇવેન્ટ થાય કરીએ, એની અંદર 100% જૈન ફૂડ જ રાખીએ છીએ અમે. અને અમે બહારગામ પણ જઈએ છીએ તો પણ કોઈ પણ જગ્યાએ આઉટ ઓફ ઇન્ડિયા બી જઈએ છીએ તો ચોવિહારની વ્યવસ્થાથી લઈને દરેક વસ્તુ જૈન જ હોય છે.
રાઈટ, ધન્યવાદ, ધન્યવાદ.
એટલે એ કોઈ જગ્યાએ આશાતના ના થાય એની અમે બહુ જ કાળજી રાખીએ છીએ. અને ઇવેન્ટ ગમે તે થાય પણ આપણે જૈનિઝમ આગળ રહે અને એનું નામ કોઈ જગ્યાએ પણ વગોવાય નહીં એ વધારે મહત્ત્વનું રાખીએ છીએ અમે.
સાચી વાત છે. શિક્ષા બરાબર.
આજે અમને આટલો મોટો લાભ મળ્યો એના માટે ખૂબ ખૂબ આભાર. અને એકદમ નાની વ્યવસ્થા અમે જે કરી શક્યા છે એના માટે આનાથી બી વધારે અમે કરી શકીએ એવા આશીર્વાદ આપજો તમે.
આજે આ સૌથી મોટી સુધીના હજારો વર્ષમાં કોઈને સૂઝ્યું નથી. 2500 વર્ષ ઉપર થઈ ગયું, કોઈને સૂઝ્યું નથી. એ કાર્ય ઇમ્પોસિબલ જેવાને પોસિબલ બનાવ્યું એ જ મહત્વનું કાર્ય છે. કોઈ નાની વાત જ નથી. આ બચ્ચાઓને તો બચ્ચા જેવું જ કરાવવું પડે. ધન્યવાદ જીતોને, જે તમારા પ્રણેતા છે, તમારા અધિકારીઓ હોય, વડીલો હોય, બધાને લાખ લાખ ધન્યવાદ.
આપણે જીતો બિઝનેસ નેટવર્ક એવું છે કે જ્યાં બધા એકબીજાને આપણે બિઝનેસ આપીએ છીએ અને એનું મુખ્ય કેન્દ્ર છે આપણે બધા જૈન છીએ. એટલે એકવાર સૌથી મોટામાં મોટો જે છે પાયો એની અંદર એ છે વિશ્વાસ. એકવાર બધા જૈન હોવાથી આપણે એકવાર બી ડર નથી લાગતો એકબીજા જોડે બિઝનેસ કરવા માટે. તો તમે જ્યાં પણ જોડાયેલા હો, પોતાનો બિઝનેસ હોય અને તમારે ક્યાંય પણ અમારી સાથે જોડાવવું હોય તો એના માટે ધીરેનભાઈને તમે કોન્ટેક્ટ કરજો. જે બી પોસિબલ થઈ શકે અમે ત્યાં તમને જોડાઈ શકીએ છીએ. જેને જોબ્સની જરૂર છે એમાં જીતો જોબ્સ છે, એના માટે બી તમે અપ્લાય કરી શકો છો. અને જ્યાં જૈનોને જરૂર છે સારા જૈન એમ્પ્લોઈઝની, એ પ્લેટફોર્મ પર અમે એમને ભેગા કરીએ છીએ.
ધન્યવાદ.
એટલે જીતો જોબ્સ બી એક સારું પ્લેટફોર્મ છે, ત્યાં તમે ધીરેનભાઈને કોન્ટેક્ટ કરી શકો છો.
સપ્ટેમ્બરમાં જીતો જોબ ફેર આવશે.
જીતો જોબ ફેર આવશે અને એ પહેલાં એકવાર અમે લોકોએ જુલાઈની અંદર સ્ટોલ્સ રાખ્યા છે, એટલે એને અમે બિઝનેસ બજાર કહીએ છીએ. એ બી આપણે ખાલી જૈનોને સ્ટોલ્સ આપીએ છીએ YMCAની અંદર અને એકદમ નોમિનલ રેટમાં આપીએ છીએ. 2 દિવસના આપણે સ્ટોલ માટેના 12,000 રૂપિયા લઈએ છીએ. એમાં બી કંઈ વ્યવસ્થા, કોઈને તકલીફ કંઈ પણ હશે તો બી આપણે ટેક કેર કરીશું. કદાચ કોઈને પોતાની પ્રોડક્ટ મૂકવી હોય ત્યાં સ્ટોલમાં, કોઈ ઘરેથી કામ કરતું હોય, કોઈ ગૃહ ઉદ્યોગ ચલાવતું હોય, તો એવા માટે પણ આપણે ત્યાં જગ્યા છે, તો સંપર્ક કરજો.
મહાસતીને વંદન. આપણે એકદમ સાદી ભાષામાં વાત કરીએ, આપણે વાણિયા એટલે આપણો ફાયદો ક્યાંય જોતા આવીએ અને જીતો પાસેથી જેટલો ફાયદો લેવો હોય એટલો લઈ લેવાનો, કારણ કે આ એક એવી સંસ્થા છે,
વિશાળ વિશાળ હૃદય વાળા છે જીતો.
એક એવી સંસ્થા છે જૈનોની કે જે NSDLમાં શું છે કે એના થ્રુ એનું ઓપરેશન થતું હોય છે, એનું ઇલેક્શન વગેરે. હવે કેવું છે કે સાહેબે વાત કરી એમ અમારું JBN Jito business network છે કે જેની મિટિંગ ફી એટેન્ડ કરવાનો ખર્ચો 1100 રૂપિયા છે. વાણીઓ કાયમ મગજમાં ધંધો લઈને ચાલતો હોય, નોકરી કરતો હોય ત્યાં પણ એવું જ વિચારતો હોય કઈ રીતે નાનો મોટો બિઝનેસ ચાલુ કરું. અહીંયા ધીરેનભાઈ આપની સાથે જે કાયમ માટે એક લિસ્ટ બનાવી દેજો, 1 2 3 4 50 100 જેટલા પણ બિઝનેસમેન હોય એમનું, અને વન બાય વન ધીરેનભાઈ ચાન્સ આપશે દરેક જણને ફ્રીમાં. 1100 રૂપિયા મિટિંગ ચાર્જ ત્યાં છે, પણ અમે એવું કંઈ ગોઠવીશું કે આપને ત્યાં મિટિંગ એટેન્ડ પણ કરવા મળે અને પૈસા પણ ચૂકવવા ના પડે.
વાહ વાહ,
તો
કેટલી વિશાળતા, કેટલી ઉદારતા.
ફક્ત ને ફક્ત બિઝનેસ માટે. હા, કોઈ યંગસ્ટર નવી જનરેશન હોય ને એને એટેન્ડ કરવું હોય તો અમે અમારી રીતે સિસ્ટમ ગોઠવીશું, એ સિસ્ટમ સાથે આપ એટેન્ડ કરી શકશો અને ધીરેનભાઈ સમજાવશે એ પ્રમાણે થઈ શકશે. મેલ ફિમેલ કોઈ પણ છોકરા, કોલેજની છોકરીઓ છોકરા હોય એ પણ એટેન્ડ કરી શકશે.
મેનલી સવારે જ મીટિંગ હોય છે, એટલે 10:30 તો ફ્રી થઈ જાઓ તમે બધા.
સવારે બિઝનેસ અવર્સ શરૂ થાય એની પહેલાં પતી જાય. બીજું કે કોઈને બિઝનેસ છે એને એક્સપાન્ડ કરવો છે તો હમણાં 13મી કે 16મી જૂને એક ઇવેન્ટ રાખ્યું છે, જેમાં લગભગ આપને કોઈને એપ્રોચ કરવા જવું હોય તો એનો ટાઈમ લેવો પડે, એનો કોઈ રેફરન્સ શોધવો પડે. અહીંયા 150થી 200 જેટલા લેવલ પ્લસ બિઝનેસમેન ડાયરેક્ટ આપણને મળશે. એ મિટિંગ ફી ફિક્સ છે, 1100 રૂપિયા ભરીને જ એમાં શક્ય બનશે, પણ ડાયરેક્ટલી આપ લેવલ પ્લસ લોકોને મળી શકશો.
महावीर के संतान है हम, महावीर के अनुयायी है। सारे जग में वीर प्रभु का शासन जय जयकार है। महावीर के संतान है हम, महावीर के अनुयायी है। सारे जग में वीर प्रभु का शासन जय जयकार है। जैनम जयति शासनम, जैनम जयति शासनम, जैनम जयति शासनम, जैनम जयति शासनम। महावीर के संतान है हम, महावीर के अनुयायी है। सारे जग में वीर प्रभु का शासन जय जयकार है। जैनम जयति शासनम, जैनम जयति शासनम, जैनम जयति शासनम, जैनम जयति शासनम। सभी जीवों की रक्षा करना महावीर का आदेश है। सभी जीवों की रक्षा करना महावीर का आदेश है। क्षमा हमारा धर्म है, दया हमारा कर्म है। क्षमा हमारा धर्म है, दया हमारा कर्म है। सारे जग में वीर प्रभु का शासन जय जयकार है। जैनम जयति शासनम, जैनम जयति शासनम, जैनम जयति शासनम।